મારો આ મીઠો ઠપકો આ મેઘરાજાના વરસાદને કે તું ધોધમાર વર્ષે છે પણ તને ખબર છે કે તારા હરેક ટીપે કોઈકનું ભવિષ્ય કોઈકનું અન્ન અને કોઈકનું ઘર ડૂબી રહ્યું છે પણ હવે બસ કરી જા મારા બાપ થંભી જા અમને ખબર છે કે તારા વગર જીવવું મુશ્કેલ છે પણ તારું આ અણ ધાર્યું આવવું ક્યારેક અમારો જીવ લેશે એવું નથી કહેતો કે તું દયા વગરનો છે હા તે ક્યારેક ખેડૂતોને આશીર્વાદ આપ્યા છે તો ક્યારેક એની પાસેથી બધું લઈ પણ લીધું છે તો પણ એ ખેડૂત ક્યારે અટકતો નથી કારણ કે એને ખબર છે કે જો હું અટકી જાય ને તો એ દરેક રોટલી અટકી જશે જે દરેક ઘરમાં સુલા માથે છેકાય છે અને આ તો ખેડૂત છે સાહેબ તૂટી શકે પણ ઝૂકી ન શકે કારણ કે એને ખબર છે કે જો એ ઝૂકી જાય ને તો આપણો આખો આ ભારત દેશ ઝૂકી જાય અને હવે સરકાર શ્રીને મારી ખાસ નમ્ર વિનંતી છે કે હવે ખેડૂત તમારા ભરોસો છે જો દર વખતે એનો પાક સારો થાય તો તમે સારા પૈસા એને આપો છો પણ આ વખતે તમે પણ થોડું સંભાળી લેજો તમે પણ થોડું હાચવી લેજો મારા બાપ બાકી આ ખેડૂત છે ને એના ધરતીની સુગંધ આ માટીની સુગંધ લેવામાં પણ બે વાર વિચાર કરવો પડશે હંસલા